પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મુખ્ય સચિવોના ત્રણ દિવસીય રાષ્ટ્રીય સંમેલનનું આજે થશે સમાપન રાજ્યોની ભાગીદારીથી વિકાસ ઈઝ ઓફ લિવિંગ સહિતના મુદ્દે ચર્ચા પૂર્વોત્તર માં શાંતિ માટે કેન્દ્ર આસામ સરકાર અને ઉલ્ફા વચ્ચે આજે થશે સમજૂતી ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં સ્થાયી શાંતિ માટે બંને પક્ષો વચ્ચે સમજૂતી પર નવી દિલ્હીમાં આજે જેડીયુ રાષ્ટ્રીય કાર્યકારીની મળશે બેઠક રાજકીય પ્રસ્તાવ સહિત અનેક મહત્વના મુદ્દા પર લેવાઈ શકે છે નિર્ણય ઇઝરાયેલ અને હમાસ વચ્ચે સંઘર્ષ વિરામ માટે મિસ્ત્રાએ રજૂ કર્યો પ્રસ્તાવ હમાસનું પ્રતિનિધિમંડળ આજે કાયિદામાં ત્રણ તબક્કાવાળા પ્રસ્તાવ અંગે મિશ્ર સાથે કરશે વાતચીત અબુધાબી નિર્માણાધીન સ્વામિનારાયણ મંદિરનું આગામી ગુજરાતમાં પરિભ્રમણ કરતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ને બહોળો પ્રતિસાદ સાબરકાંઠામાં ઉજ્જવલા યોજનાથી લઈને આયુષ્યમાન ભારત યોજનાની જાણકારી માટે ઉભા કરાયા સ્ટોલ તો મોરબીના હળવદમાં યોજાયા સેવા સેતુ વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો અમરેલીના ક્રાંકચમાં ગ્રામજનોએ સ્થાપી રાજમાતા સિંહણની પ્રતિમા સૌથી વધુ ઓગણીસ વર્ષનું આયુષ્ય ભોગવનાર રાજમાતા સિંહણના કારણે કાંકરજ પંથકમાં વસ્યા ત્રેપન સાવજો બે હજાર વીસમાં રાજમાતાનું થયું હતું નિધન ઉત્તર ભારતમાં શીતલહેરનો પ્રકોપ યથાવત હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી વહેલી સવારે અને મોડી રાત્રે જાહેર એલર્ટ તો રાજ્યમાં આગામી થી દિવસ રહેશે વાદળછાયું વાતાવરણ વર્ષ બે હજાર ત્રેવીસના અંતિમ કારોબારી દિવસે ભારતીય શેરબજારની નબળી શરૂઆત આઈટી અને બેન્કિંગ સેક્ટરમાં વેચવાલીના કારણે માર્કેટમાં દબાણ ત્રણસો અંકના ઘટાડા સાથે સેન્સેક્સમાં બોતેર હજાર સો ની આસપાસ કારોબાર તો કોમોડિટી માર્કેટ પણ લાલ નિશાન સાથે કરી રહ્યું છે કારોબાર